વાત કરીશું અમદાવાદના એવા VIP રોડની જે લોકો માટે સમસ્યાનો રોડ બની ગયો છે. નામ તો VIP road છે પણ સુવિધાના નામે અહીં મીંડું છે. આ રસ્તો Bopal Ghuma Sela વિસ્તારમાં આવેલો છે, જ્યાં બારે માસ પાણી ભરાયેલા રહે છે. નથી ફૂટપાથ કે નથી સ્ટ્રીટ લાઇટની સુવિધા. રસ્તા પર મસ્ત મોટા ખાડા પડેલા છે. ડ્રેનેજના પાણી અને ખાડાના કારણે સ્થિતિ એવી છે કે લોકોને અહીંથી પસાર થતા પહેલા વિચાર કરવો પડે. આ વિસ્તારમાં વિકસી રહેલો વિસ્તાર છે. અનેક નવા પ્રોજેક્ટ અહીં શરૂ થઈ રહ્યા છે, પરંતુ ખાડાના કારણે વાહનોને નુકસાન થઈ રહ્યું છે અને લોકોને કમરનો દુખાવો થઈ રહ્યો છે. સ્થાનિકો અને જેમને અહીંથી રોજ પસાર થવું પડે છે તેવા લોકો અત્યંત પરેશાન થઈ ગયા છે. આ સાથે VIP રોડ પાસેના મોટા વાસના લોકો પણ પરેશાન છે. કેટલાક મહિના પહેલા ગટરનું કામ કર્યું હતું, પરંતુ રસ્તો ન બનાવવામાં આવતા એક તરફનો રસ્તો બંધ થઈ ગયો. જે રસ્તો ચાલુ છે ત્યાં ગટર લાઇનની પાઇપ મૂકી દેવાતા રસ્તો રોકાઈ ગયો. લોકો આ સમસ્યામાંથી મુક્તિ અને સારી પ્રાથમિક સુવિધા ઝંખી રહ્યા છે.
મગજમાં એવું આવે કે VIP રોડ હોય એટલે કંઈક વીઆઈપી જેવું સારી સુવિધા હોય, પણ અત્યારે તો અહીંયા તમે જોવો છો કે નકરા ખાડા જ છે અને ઓલવેઝ આ જ વસ્તુ હોય છે. અને મે બી અહીંયા ગટર લાઇનનો પ્રોબ્લેમ બહુ જ છે. ક્યારેક ક્યારેક તો રસ્તા ઉપર એ પાણી ભરાઈ જાય છે કે અહીંથી ચાલીને જવામાં બી બહુ તકલીફ થાય છે. અને તો ખોદકામ ખોદકામ ચાલુ જ હોય છે, શેનું કરે છે ને એ જ ખબર નથી પડતી. વારે ઘડીએ આ બધી વસ્તુ ચાલુ જ હોય છે.
એટલા બધા ખાડા અને પાણી તો ભરેલું જ હોય છે અહીંયા. અને જ્યારે તમે ચોમાસામાં કે એમ નીકળો ત્યારે તો સખત મચ્છરોનો ઉપદ્રવ પણ હોય છે એટલો જ. એટલે આ રસ્તાઓનું તો ખબર નહીં, હું તો વરસથી આવું છું. ના લાઇટ, આ રોડ ઉપર તો એકદમ અંધારું હોય છે. લેડીઝ તો 6 વાગ્યા પછી નીકળવું હોય, ચાલીને નીકળવું હોય તો વિચારવું પડે, અને એક્ટિવા લઈને નીકળો તો પડો જ.
આ VIP road ઘુમાવાળો કહેવાય પાછળનો, પાસે કોઈ જાતની સુવિધા છે નહીં, પાણી ભરાય છે, પબ્લિકને બહુ હેરાનગતિ છે. અને આ રસ્તામાં વીઆઈપી કહેવાનો જ રહ્યો છે, બાકી કોઈ આમાં છે નહીં. લાઇટો બાઇટોનું તો કોઈ ઠેકાણું જ નથી અને ખાડા તો કોઈ પૂરવા આવતું જ નથી. કેટલી આ વાત કરેલી છે બધાને, પણ કોઈ આવું તો જોઈએ ને.
આ VIP રોડ કહેવાનો જ છે ખાલી, બાકી આમાં વીઆઈપી જેવું કંઈ નથી. લોકલ કરતા જાય એવું છે બધું. બધા 2-2 ફૂટના સમાધિ લેવડા ખાડા છે બધા, અને પાણી ભરાય છે, ગંદકી, લાઇટો નથી. રાતે તો વિચાર કરવો પડે નીકળવું હોય તો, એવી પરિસ્થિતિ છે. અને કોઈ કંઈ આવતું છે નહીં કરવા માટે.
ડેલી આ રસ્તેથી હું નીકળું છું, પણ આ રસ્તો ખાસા ટાઈમથી આવો ને આવો જ છે. મતલબ રિપેરિંગ કંઈ થતું નથી અહીંયા. એટલે ગાડીમાં અહીંયાથી નીકળવું કે ના નીકળવું એ જ વિચાર આવે છે એમ. વ્યવસ્થિત રોડ હોય તો સારું ને એમ.
ખરાબ રસ્તો હશે એટલે મેન્ટેનન્સ વધી જતું હશે.
મેન્ટેનન્સ વધી, ગાડીમાં મેન્ટેનન્સ વધી જ જાય છે ને પછી.
ગાડીમાં કેટલા?
આ અમે મોટા વાસના રહેવાસી છે અને આ અમારા રોડની તકલીફ છે. વન વે અમદાવાદથી Ghuma બસ આવે તે ચાલુ છે, પણ ઘુમાથી અમદાવાદ જવાનો રસ્તો ક્લિયર નથી, એ કરવાનો છે. આ પાઇપ ગટર લાઈન નાખે છે ને, એ હજુ કામ અધૂરું છે.
તકલીફ એ છે કે ઘુમાથી Ghuma કબીરથી આવવા જવાનો એક રસ્તો બંધ કર્યો છે, ગટર લાઈન નખાય છે, એમાં તો લગભગ આજ કાજ કરતે કરતે 12 મહિના જેવું થઈ ગયું છે, પણ કોઈ રસ્તાને કોઈ.
હમ હમ
હા, લગભગ 2-3 મહિના થઈ ગયું અને રોડની તો બહુ તકલીફ છે, ટ્રાફિક બહુ થઈ જાય એટલે ગટર નખાયું છે, હજુ રોડ ચાલુ નહીં થયો.
હમ હમ ક્યારે ગટર લાઈન ક્યારે નખાઈ?
લગભગ 2 મહિના થઈ ગયો પર રોડ ચાલુ નહીં થયો હજુ.
આમ તમે કહેતા હતા 2 વર્ષથી તકલીફ છે આમ.
હા, તકલીફ તો બહુ. એક વર્ષ, ગયા વર્ષ તકલીફ હતી રોડની અને ફરીથી ખોદ્યું રોડ,
હમ પછી?
પછી બહુ તકલીફ થાય ટ્રાફિકની.
Ghuma ગામ મોટો વાસ કહેવાય. હવે અહીંયા રોડની બહુ હાલત ખરાબ છે. લગભગ 6 મહિનાથી રોડ ખરાબ છે. 6 મહિનાથી આ ગટરનું કામ લગભગ ચાલુ જ છે અને બંધ છે અને રોડે બનાવતા નહીં, બરાબર. VIP રોડ એક બાજુ ખાડા ખચિયાવાળો છે, એ ખરાબ છે. બધા ગટરો ઉભરાય છે. ગટરની કાંઈ કમ્પ્લેન કરીએ તો કોઈ આવતું જ નથી.
અમદાવાદના છેવાડે આવેલ Bopal Ghuma વિસ્તાર કે જે કોર્પોરેશનમાં ભળી ચૂક્યો છે, પરંતુ કોર્પોરેશનમાં આ વિસ્તાર ભળવા છતાં પણ હજુ પણ અહીંયા સુવિધાનો અભાવ છે. આ એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે આ વિસ્તારની અંદર જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ તે નથી મળી રહી. આ જે પ્રકારે દ્રશ્યો છે Ghuma ગામ પાસેના રસ્તાના કે જ્યાં Bopal થી જે Ghuma તરફ આવતો આ જે રસ્તો જે છે, જ્યાં થોડાક મહિનાઓ પહેલાં અહીંયા ગટર લાઇનની કામગીરી કરવામાં આવી, પરંતુ તે બાદ જ્યારે રસ્તો બનાવવાની વાત આવે તો તે નથી બન્યો. માટે આ રસ્તો છેલ્લા ઘણા મહિનાઓથી બંધ છે અને એક તરફના રોડ ઉપર તમામ ટ્રાફિક જતા પીક અવર્સ દરમિયાન જે છે ત્યાં ટ્રાફિક સર્જાય છે અને આ પરિસ્થિતિના કારણે લોકોને ટ્રાફિકની સમસ્યાની સાથે જ આ રસ્તો બંધ હોવાના કારણે સ્થાનિકોને અને વેપારીઓને પણ હાલાકી પડી રહી છે. અને માત્ર આ એક વિસ્તાર નહીં પરંતુ VIP રોડની પણ ક્યાંક આવી જ હાલત છે કે જ્યાં રસ્તા ખરાબ છે, જ્યાં લાઇટો પણ નથી, ફૂટપાથ નથી અને VIP road નામ જે છે તે માત્ર નામ ખાતર બની ચૂક્યું છે. એટલે કે Ghuma વિસ્તારની આ સમસ્યા છે કે જ્યાં તંત્ર કદાચ તેને આ બાબતની જાણ છે પણ ધ્યાન નથી આપી રહી, જાણી જોઈને હોય કે પછી અજાણતા હોય, જેના કારણે લોકો આ પ્રાથમિક સુવિધાથી વંચિત છે અને હાલાકી ભોગવી રહ્યા છે, જેમાંથી આ ઘુમાવાસીઓ મુક્તિ ઈચ્છી રહ્યા છે. કેમેરામેન અમિત મકવાણા સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.